સિંહના મોત મામલે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં પોતાનું નિવેદન રજૂ કર્યું છે. રાજ્ય સરકારે પોતાનો બચાવ કરતું નિવેદન આપતા કહ્યું છે કે મૃત પશુઓના વાયરસથી ઇન્ફેક્શન લાગ્યું હોવાનું તારણ છે. સિંહના મોત પાછળ વાયરસ જવાબદાર હોવાનો ખુલાસો પણ કરાયો છે. આપને જણાવી દઈએ, ગીરના સિંહો પ્રાણઘાતક રોગ કેનાઇન ડિસ્ટેમ્પરના ભરડામાં સપડાયેલા છે અને અત્યાર સુધી પોતાના લીલા બચાવમાં વન વિભાગે આખરે સિંહના ભેદી મોતનું રહસ્ય પણ ખોલ્યું છે. આપને જણાવી દઈએ, સિંહના મોત પર લૂલો બચાવ શા માટે તે પણ એક સવાલ છે. રાજ્ય સરકારના તારણનો આધાર શું છે અને મૃત પશુઓના મારણમાંથી ઇન્ફેક્શન લાગ્યું હોય તે કયા આધારે કહી શકાય? સિંહે કુદરતી મારણ કર્યું તો તેમાંથી ઇન્ફેક્શન લાગ્યું તે પણ એક સવાલ છે. જો કોઈ મારણ મૂકી ગયું તો આવી હરકત કરી કોણે? આપને જણાવી દઈએ, અમરેલીના દલખાણિયામાં ગંભીર રોગથી 23 સિંહના મોત મામલે વન મંત્રી ગણપત વસાવાનું નિવેદન સામે આવ્યું છે. ગણપત વસાવાએ જણાવ્યું છે કે જામવાડા રેસ્ક્યુ સેન્ટરમાં 33 સિંહ હજુ પણ ઓબ્ઝર્વેશનમાં છે, જ્યારે જસાધારમાં 26 સિંહ સાજા છે, જેમાંથી 23 સિંહના મોત થયા છે, 3 સિંહ તંદુરસ્ત છે. અને ગણપત વસાવાએ જણાવ્યું છે કે સિંહમાં કેનાઇન ડિસ્ટેમ્પર રોગની અસર છે અને તેની વેક્સિન્સ આવતીકાલ સુધીમાં અમેરિકાથી આવી જશે. ત્યારબાદ 33 સિંહોને પણ વેક્સિન્સ આપવામાં આવશે. ગણપત વસાવાએ જણાવ્યું કે રાજ્ય સરકારે કેન્દ્ર સરકાર પાસે મદદ માંગી હતી અને કેન્દ્રની મદદથી રાષ્ટ્રીય લેબ પુણેમાં રિપોર્ટ થયો, જેમાં સિંહમાં કેનાઇન ડિસ્ટેમ્પર રોગની અસર સામે આવી છે. તો ગીરના સિંહો પ્રાણઘાતક રોગ કેનાઇન ડિસ્ટેમ્પરના ભરડામાં સપડાયા છે. અત્યાર સુધી પોતાના લૂલા બચાવમાં લાગેલા વન વિભાગે આખરે સિંહના ભેદી મોતનું રહસ્ય ખોલ્યું છે અને સ્પષ્ટ કર્યું છે કે 23 સિંહના મોત કેનાઇન ડિસ્ટેમ્પરના કારણે થયા છે. આ રોગ મુખ્યત્વે આફ્રિકામાં જોવા મળે છે, તેમાં પણ ટાન્ઝાનિયા અને કેન્યાના સિંહોમાં રોગ જોવા મળે છે. એટલું જ નહીં, પરંતુ કેનાઇનના કારણે ટાન્ઝાનિયાના સેરેંગેટીના અનેક સિંહના મોત પણ થયા છે. ટાન્ઝાનિયામાં આ રોગ વરુ અને શિયાળના કારણે સિંહોમાં પ્રસર્યો હતો. સિંહના મોતના આંકડા પર જો નજર કરીએ તો 1978માં સેરેંગેટીમાં 300થી વધુ સિંહના મોત થયા, જ્યારે 1994માં ટાન્ઝાનિયામાં પણ કેનાઇન રોગ જોવા મળ્યો, જે બાદ કેન્યાના 85% સિંહોને કેનાઇનની રસી અપાઈ. તેવામાં હવે આ પ્રાણઘાતક રોગ ગીરના ઘારી પંથકમાં પ્રસર્યો છે, જેના કારણે અત્યાર સુધીમાં 23 સિંહના મોત થયા છે.
સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે ગીરના પૂર્વ વિસ્તારમાં 30થી વધારે સિંહો કેનાઇનની ઝપેટમાં આવ્યા છે. આ વિસ્તારમાં જસાધાર, જામાવાડા અને સાસણ પંથકનો સમાવેશ થાય છે. વન નિષ્ણાંતોના મતે ગીરના સિંહોમાં આ રોગ કૂતરાના કારણે ફેલાયો છે અને ગીરના સિંહ માટે તે ગંભીર માનવામાં આવે છે. ત્યારે જોવું રહ્યું કે બેદરકાર વન વિભાગ આ રોગને ડામવા માટે આગામી કેવા પગલાં ભરે છે. તો કેનાઇન ડિસ્ટેમ્પર શું છે અને કેવી રીતે ફેલાય છે તે એક સવાલ છે. કેનાઇન ડિસ્ટેમ્પર એક ભયાનક ચેપી રોગ છે. કેનાઇન મોટા ભાગે કૂતરામાં જોવા મળે છે. શેરીમાં રખડતા કૂતરામાં વધારે જોવા મળે છે. કેનાઇન ડિસ્ટેમ્પર કૂતરા સાથે શિયાળમાં પણ જોવા મળે છે. ડોગ પ્રજાતિમાં આવતી કોઈ પણ પ્રાણીમાં આ ફેલાઈ શકે છે. કેનાઇન લાળ સંક્રમણ અને એકબીજાના ખોરાકથી ફેલાય છે. કેનાઇનથી પ્રાણીનું શરીર ધીરે ધીરે નિસ્તેજ થવા માંડે છે. પ્રાણીના મોઢામાંથી લાળ ટપકે છે, શરીર કાંપવા માંડે છે, આંખ નિસ્તેજ બની જાય છે. કેનાઇન રોગનો ભોગ બનનાર 50% પ્રાણી મોતને ભેટે છે. કેનાઇન બાળ પશુ માટે પ્રાણઘાતક સાબિત થાય છે. ગીરમાં પણ બાળ સિંહના વધારે મોત થયા છે. ગીરના જંગલમાં કેવી રીતે કેનાઇન ડિસ્ટેમ્પર આવ્યો તે પણ એક સવાલ. ગીરના જંગલમાં સૌ પ્રથમવાર કેનાઇન ડિસ્ટેમ્પર જોવા મળ્યો. ગીરના દલખાણિયા રેન્જમાં કેનાઇન જોવા મળ્યો છે. Gujarat માં કૂતરા, શિયાળ કે હાયનામાં કેનાઇનનો જન્મ થયાની સંભાવના છે. શેરીના કૂતરામાં સરળતાથી આ રોગ લાગુ પડી શકે છે. ગીર અને આસપાસના મોટા પ્રમાણમાં કૂતરા હોવાથી કેનાઇન કૂતરાથી આવ્યાની સંભાવના પણ ક્યાંક દેખાઈ રહી છે. હવે Gujarat ના સિંહમાં કેવી રીતે કેનાઇન ડિસ્ટેમ્પર પ્રવેશ્યો તે પણ એક સવાલ. સિંહમાં કૂતરા કે શિયાળના માધ્યમથી આ પ્રવેશ્યો હોવાની સંભાવના છે. રોગયુક્ત કૂતરા, શિયાળ, સિંહ કે એક સાથે મારણ ખાધું હોવાની સંભાવના છે. ગાય ભેંસનું મારણ સિંહના ગ્રુપ અને કૂતરાઓ સાથે ખાધું હોવાની પણ ક્યાંક સંભાવના છે. કેનાઇન રોગયુક્ત કૂતરાના ભોજન બાદ એ મારણ સિંહે ખાધું હોઈ શકે. મારણ એ કૂતરા શિયાળની લાળ હોય, સિંહના ગ્રુપે મારણ ખાધું હોઈ શકે. કૂતરાના માધ્યમથી સિંહમાં કેનાઇનનો પ્રવેશ થયાની સંભાવના. કેનાઇન એક સિંહમાં આવ્યા બાદ લાળ કે હવાના માધ્યમથી બીજા સિંહમાં ગયો હોઈ શકે. આ રીતે બીજા સિંહ પણ કેનાઇન ડિસ્ટેમ્પરના ભોગ બન્યા. સિંહણના લાળથી બચ્ચામાં કે બીજા સિંહમાં પ્રવેશવાની સંભાવના. ગીરના જંગલમાં બોર્ડર વિસ્તાર પર સિંહ અને કૂતરાનું સહઅસ્તિત્વ. બોર્ડરના ગામડામાં મોટે ભાગે સિંહ કૂતરા એક શિકારમાંથી ભોજન લેતા હોય છે.
સિંહ 2 દિવસ સુધી મારણનો ખોરાક તરીકે ઉપયોગ કરતો હોય છે. આ રીતે કૂતરાની લાળ મારણમાં હોવાની પૂરી સંભાવના પણ રહેલી છે. આ રીતે સિંહના શરીરમાં કેનાઇન ડિસ્ટેમ્પરનો પ્રવેશ હોઈ શકે છે. તો સિંહના મોત પર VTVનો મોટો ખુલાસો. ગીરના સિંહના કેનાઇન ડિસ્ટેમ્પરના રોગને લઈને ખુલાસો સામે આવી રહ્યો છે. કેવી રીતે ગીરના સિંહમાં જીવલેણ કેનાઇનનો પ્રવેશ થયો તે પણ જાણવું ચોક્કસથી જરૂરી બને છે. કૂતરા કે શિયાળથી ફેલાતો કેનાઇન કેવી રીતે સિંહમાં પ્રવેશ્યો તે પણ એક સવાલ છે. VTV પાસે કેનાઇન ડિસ્ટેમ્પર રોગને લઈને મહત્વની માહિતી છે. કૂતરાના માધ્યમથી સિંહમાં કે કેનાઇન ફેલાયો હોવાની શક્યતાઓ હાલ દર્શાવાઈ રહી છે. કૂતરા કે સિંહ સાથે મારણ ખાવાથી સિંહમાં કેનાઇનનો પ્રવેશ થયાનો ક્યાંક મત સામે આવી રહ્યો છે. દલખાણિયા રેન્જના સિંહ મારણ ખાધા બાદ બીમાર પડ્યા હતા. દલખાણિયાના મારણમાં જે કેનાઇનની લાળ મળી હોય તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. હવા અથવા મારણમાં કૂતરાની લાળથી કેનાઇન સિંહમાં પ્રવેશ્યો હોઈ શકે. આજ અંગે વિગતો આપવા માટે અમારી સાથે અમારા બ્યુરો ચીફ દેવસિંહ બારડ લાઈવ જોડાઈ ચૂક્યા છે. દેવસિંહ, સિંહોના મોત મામલે ઘણી બધી શંકાઓ છે અને સાથે જ VTV પાસે માહિતી પણ આવી છે અને કહેવાય રહ્યું છે કે જે મારણ છે ત્યારબાદ જ સિંહોની તબિયત લથડી હતી. શું વિગતો મળી રહી છે? કારણ કે સવાલ ઘણા બધા છે અને સિંહની જે પ્રજાતિ છે ધીરે ધીરે જો આવું થતું રહેશે તો લુપ્ત પણ થતી રહેશે.
ખુશાલી, સિંહના જે મોત છે એની ઉપર અત્યારે VTV સૌથી મોટો ખુલાસો કરી રહ્યું છે. સરકારે જાહેરાત કરી છે કે કેનાઇલ ડિસ પેલાના કારણે એના રોગ થયો છે અને એને કારણે સિંહના ટપોટપ મોત થયા છે. તો એ કેનાઇલની વાત જે છે VTV પાસે સૌથી મોટો ખુલાસો છે. કેનાઇલ કેવી રીતે સિંહની અંદર પ્રવેશ કર્યો? સામાન્ય રીતે આ રોગ છે એ કૂતરાની અંદર જોવા મળતો હોય છે, કૂતરાની અંદર આ રોગ હોય છે અને ત્યારબાદ સિંહમાં કેવી રીતે પ્રવેશ કર્યો એનો સૌથી મોટો ખુલાસો અત્યારે VTV તમારી સામે કરી રહ્યું છે. VTVના ઇન્વેસ્ટિગેશનની અંદર જે તે અધિકારીઓ જેની સાથે ઇન્વેસ્ટિગેટ કરી રહ્યા છે અને નિષ્ણાતો છે એની સાથે VTVએ બારીકાઈથી તપાસ કરી. આ ઉપરાંત એ જે પ્રકારના મોત થયા છે એ મોતની બારીકાઈથી તપાસ કરી તો VTVના ખુલાસાની અંદર એ વાત સામે આવી કે કૂતરાથી કેનાઇલનો પ્રવેશ થયો છે. ગીરના સિંહના મોતનું મુખ્ય કારણ કૂતરા સામે આવી રહ્યું છે VTVના ઇન્વેસ્ટિગેશનની અંદર. જ્યારે દલખાણિયા રેન્જની અંદર સૌથી પહેલા જે 12 સિંહના મોત થયા હતા એ સિંહ જે છે એ નિસ્તેજ હાલતમાં જોવા મળ્યા હતા અને ત્યારબાદ એની અંદર બચ્ચાના પણ મોત થયા હતા, સાથે સિંહણના પણ મોત થયા હતા. તો સામાન્ય સંજોગોની અંદર સિંહ, સિંહણ અને બચ્ચાના મોત જે છે એ આ સંજોગોમાં થતા હોતા નથી, ઇનફાઇટમાં થતા હોતા નથી. એને કારણ એ છે કે સિંહની અંદર જે સિંહ ગ્રુપ હતું, આખું ગ્રુપ નામશેષ થયું હતું, એ ગ્રુપે એક મારણ કર્યું હતું અને એ મારણની અંદર કૂતરાનો પણ સામેલ હતો. એટલે કે એ કોઈ સામાન્ય રીતે સિંહ છે એ એક મારણ કરતું હોય તો એક 2 24 કલાક સુધી એ મારણનો ઉપયોગ થતો હોય છે. એટલે કે સિંહ એકવાર મારણ ઉપર આવે ત્યારબાદ ફરી નીકળી જાય અને ફરીવાર બીજા દિવસે પણ મારણ ઉપર આવતો હોય એવી ઘટનાઓ સામાન્ય રીતે બનતી હોય છે. તો આ ગ્રુપે જે મારણ કર્યું હતું એ ગ્રુપ અથવા તો એને મારણ જે આપવામાં આવ્યું હતું એ ગ્રુપનું મારણ હતું, એની અંદર કૂતરા પણ ભાગીદાર હતા. એટલે કે એ મારણ છે કૂતરાએ ખાધું હતું અને એ કેનાઇલનો જે ભોગ બનેલું જે કૂતરું હતું એ કૂતરુએ પણ આ મારણ ખાધું હતું અને એના માધ્યમથી, એના લાળના માધ્યમથી અથવા તો એની હવાના સત્સંગને કારણે એને કારણે આ રોગ છે એ સિંહની અંદર પ્રવેશ્યો હતો, સિંહના એક ગ્રુપમાં પ્રવેશ્યો હતો. ત્યારબાદ એ જે રોગ છે સિંહના બચ્ચા અથવા તો સિંહણ અથવા તો સિંહના માધ્યમથી, હવાના માધ્યમથી બીજા સિંહના ગ્રુપમાં પણ પ્રવેશ્યો હોવાની સંભાવના અત્યારે સેવાઈ રહી છે. એને કારણે જ લગભગ 30 જેટલા સિંહ છે એ 30 સિંહ છે એ અત્યારે ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે. એ સિંહને પણ કેનાઈ હોવાની સંભાવના અત્યારે સેવાઈ રહી છે અને એની પણ હાલત, એટલે કે અત્યારે જે સિંહ રાખવામાં આવ્યા છે એ સિંહ પણ નિસ્તેજ હાલતમાં છે, એનું પણ શરીર નબળું પડી ચૂક્યું છે અને એની પણ લાળો ટપકી રહી છે. તો સામાન્ય રીતે કેનાઇલના જે કારણો માનવામાં આવી રહ્યા છે એ કારણો એ છે કે લાળ ટપકતી હોય, જ્યારે કેનાઇલ રોગ છે એ ભરડો લે છે ત્યારે લાળ ટપકે છે, એનું શરીર નિસ્તેજ બની જાય છે, સાથે સાથે એ અશક્તિમાં આવતો હોય છે અને ચાલતા ચાલતા પણ સિંહ પડી જતો હોય છે. એ સામાન્ય સંજોગોમાં બનતું નથી હોતું. અત્યારે જે 40 જેટલા સિંહ છે, 35 થી 40 સિંહ છે, એની હાલત પણ આ જ છે. મૂળ એનું કારણ એ છે કે કૂતરાની આ પ્રવેશ કર્યો હોવાની સંભાવના VTV પાસે છે અને ઉચ્ચ સૂત્રો પણ કહી રહ્યા છે કે કૂતરાને કારણે આ પ્રવેશ કર્યો છે. બની શકે કે બીજું એક કારણ પણ હોઈ શકે, કૂતરા સાથે હાઈના અથવા તો શિયાળ પણ એની અંદર ભાગી, એની અંદર મારણ ખાધું હોય અથવા તો શિયાળથી પણ બની શકે, પરંતુ મુખ્ય કારણ છે એ કૂતરું સામે આવી રહ્યું છે. બીજી વાત એ છે કે સિંહ અને કૂતરાનું અસ્તિત્વ બોર્ડર ઇલાકામાં મોટા પ્રમાણમાં જોવા મળે છે. ડોમેસ્ટિક કૂતરાઓ એટલે કે ઘરેલું અને શેરી કૂતરાઓ છે એ ખૂબ મોટા પ્રમાણમાં બોર્ડરના એરિયાની અંદર છે અને એ એરિયાની અંદર સિંહ અને કૂતરા એક જ મારણનો સાથે ભોજન લેતા હોય એવી અનેક ઘટનાઓ સામે આવી છે. વન વિભાગ પણ એની ઉપર સતર્ક હતું, પરંતુ યોગ્ય રીતે કામગીરી ના થઈ શકી અથવા તો વન વિભાગે કૂતરાથી દૂર રાખવાનો પ્રયત્ન ના કરી શક્યું અને એને કારણે જ આ પ્રકારની ઘટનાઓ બની છે. ખાસ કરીને બોર્ડર ઇલાકાના જે ભાગ છે એ ભાગની અંદર સિંહ બે વખતે શિકાર કરતો હોય છે. એક તો ત્યાંનું વન વિભાગ છે એ શિકારને મારીને સિંહને ખવડાવતું હોય છે અથવા તો સિંહ ખુદ શિકાર કરતો હોય છે. અને જો મારીને શિકાર કરવાની વાત હોય ત્યારે કૂતરું એની અંદર પહેલા ખાતું જતું હોય છે, શિકારની ખ્યાલ હોતો નથી, સિંહને ગંધ આવતી નથી. એટલે માની લો કે 2 દિવસ પછી અથવા તો સોરી 2 કલાક પછી પણ સિંહ જે છે એ શિકારના સ્થળે આવી જતો હોય છે. આ સંજોગોમાં કોઈ કૂતરું છે એણે એ જગ્યાએ ભોજન લઈ લીધું હોય છે અને એ જ કૂતરું જે છે એ એની અંદર કેનાઇલનું પ્રમાણ જોવા મળ્યું હોય. તો આ તમામ સંજોગો છે અત્યારે VTV પાસે સામે આવી રહ્યા છે. એ કેનાઇલનો પ્રવેશ જે છે એ VTV ની પાસે જે સૂત્રોના હવાલાથી ખબર છે એ મુજબ કૂતરાની અંદર પ્રવેશ કર્યો અને ત્યારબાદ સિંહની અંદર પ્રવેશ કર્યો અને એને કારણે સિંહના વન બાય વન મોત થયા. જી,
ગીરની શાન ગણાતા સિંહ, કહી શકાય કે વન વિભાગ સંપૂર્ણપણે જવાબદાર છે, કારણ કે જો આવી રીતની જ ઘટનાઓ સામે આવતી રહેશે તો કદાચ જેમ ડાયનાસોર એક સમય માટે યાદો બનીને રહી ગયા છે તેમ સિંહ કદાચ ન રહી શકાય, આવતી પેઢી કદાચ સિંહને જોઈ પણ ન શકે અને સિંહની સલામતી માટે અત્યારે મોટામાં મોટા પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. હવે કયા પ્રકારના પગલાં લેવા જોઈએ? જે દેવસી, Gujarat માં સિંહની સલામતી માટે હવે પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે કે હવે રહ્યું છે કે વન વિભાગની ક્યાંક આ ઉદાસીનતાને કારણે ગંભીરતા ન લેવાય. સિંહ પ્રજાતિ ગીરની શાન કહી શકાય, શું હવે પ્રજાતિ ક્યાંક ધીરે ધીરે લુપ્ત થઈ જશે? આ બધી ઘટનાઓ સામે આવી રહી છે તે બાદ સિંહના મોત પછી શું કહી શકાય Gujarat નું જે વન વિભાગ છે તે સંપૂર્ણપણે જવાબદાર? હવે આગળ કયા પ્રકારના પગલાં લઈ શકાય? દેવસિંહ.
થવાનો સવાલ અહીંયા ઉભો થતો નથી, કારણ કે સિંહ છે Gujarat ના ખૂણે ખૂણે વ્યાપેલા છે. લગભગ 5000 ચોરસ કિલોમીટરની અંદર Gujarat ના સિંહ છે અને આ રોગ જે લાગુ પડ્યો છે લગભગ આસપાસના દલખાણિયા અને આસપાસનો જે ભાગ છે ત્યાં જ છે. એટલે કે અત્યારે વન વિભાગ છે એના પ્રયત્ન કરી રહ્યું છે, સરકાર એની વેક્સિન અમેરિકાથી મંગાવી લીધી છે અને તમામ સિંહો છે જે છે એફેક્ટેડ સિંહો છે અને બીજા સિંહો છે એને વેક્સિન આપવાના પ્રયત્ન થઈ રહ્યા છે. એટલા માટે આ સિંહની સંભાવના એટલે કે એ સિંહ છે એ સલામત અત્યારે માનવામાં આવી રહ્યા છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે સિંહ અને કૂતરા, જે કૂતરું અને સિંહનું સહઅસ્તિત્વ નથી જોવા મળતું અને એ વન વિભાગ છેલ્લા કેટલાક સમયથી, એટલે વન વિભાગે જીઆર પણ બહાર પાડી દીધો છે, વન વિભાગ એની કાળજી પણ રાખવામાં આવતી હોય છે અને ખાસ કરીને એ વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવતી હોય છે કે સિંહ જે કૂતરું છે એ વન જે અભયારણ્ય એરિયામાં પ્રવેશ ના કરે. જ્યારે ભૂતકાળની અંદર કેટલાક અધિકારીઓ હતા, એ અધિકારીઓ આ બાબતની ખૂબ કાળજી રાખતા હતા. બોર્ડર ઇલાકાની અંદરથી જો અભયારણ્ય એરિયામાં કૂતરું આવ્યું હોય તો એને બહાર ખસેડી દેવામાં આવે અથવા તો એને કોઈ પણ કોઈ રીતે એને હટાવી દેવામાં આવતું હોય છે. તો આ વસ્તુ છે એ વર્તમાન સમયના અધિકારીઓ કરી ના શક્યા અથવા તો એ કૂતરાની જે કાળજી છે એ કૂતરા અને સિંહ વચ્ચેનું જે પ્રકારની જે ભયજનકતા છે એ સમજી ના શક્યા અને એને કારણે આ પ્રકારની ઘટના બની એ સ્પષ્ટ દેખાય છે. બીજી વસ્તુ એ છે કે કેનાઇલ ડિસ જે આખો રોગ છે એ રોગ પ્રત્યે વન વિભાગ અગાઉથી કાળજી હતી જ, અગાઉથી વન વિભાગને કહેવામાં પણ આવ્યું હતું. વન વિભાગ એના અનુસંધાનની અંદર જે તે વખતે જે તે ઉચ્ચ અધિકારીઓ સાથે એના દિશા નિર્દેશ પણ આપતું હતું, તેમ છતાં પણ આ ઘટના બની છે. એનો મતલબ સાફ છે કે વન વિભાગની ક્યાંક ને ક્યાંક બેકાળજી છે અને બેકાળજીને લીધે આ પ્રકારની ઘટનાઓ બની છે એટલું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી.
ચોક્કસ આભાર દેવસિંહ વાતચીત કરવા બદલ. આ સાથે જ રોકાઈશું એક વિરામ માટે. આપ જો.